નમસ્કાર દર્શક મિત્રો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ભારતીયો વિશે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. એક અહેવાલ મુજબ લગભગ અડધા ભારતીયો એટલા આળસુ બની ગયા છે કે તેઓ રૂટીન માટે જરૂરી શારીરિક શ્રમ પણ કરતા નથી, જેના કારણે તેઓ 2030 સુધીમાં ગંભીર બીમારીઓનો શિકાર બની શકે છે. આળસ છે ક્રોનિક બીમારીઓનું મુખ્ય કારણ. WHO અનુસાર દરેક વ્યક્તિએ સ્વસ્થ રહેવા માટે સપ્તાહમાં ઓછામાં ઓછા 150 મિનિટ ફિઝિકલ એક્ટિવિટી કરવી જરૂરી છે, પરંતુ અડધા પ્રમાણમાં લોકો આ બાબતે આળસુ છે, જેના કારણે તેઓ ક્રોનિક બીમારીઓને આમંત્રણ આપી રહ્યા છે. જો લોકો આ ટેવ નહીં બદલે તો લાંબા ગાળે તેના ખરાબ પરિણામો જોવા મળી શકે છે. એક અહેવાલ મુજબ ભારતમાં લગભગ 57% મહિલાઓ ખૂબ જ ઓછી ફિઝિકલ એક્ટિવ રહે છે, જ્યારે 42% પુરુષો એવા છે જે ખૂબ જ ઓછો શારીરિક શ્રમ કરે છે. વર્ષ 2000માં આ આંકડો 22.3% હતો, જે વધીને 49.4% થઈ ગયો છે. એવા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ જો હજુ પણ ભારતીયો આળસ નહીં છોડે તો 2030 સુધીમાં લગભગ 60% ભારતીયોના સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. સંશોધકોએ વિશ્વના 197 દેશોમાં 57 લાખ લોકોની ફિઝિકલ એક્ટિવિટી પર અભ્યાસ કર્યો છે. WHO નિષ્ણાંતો સહિત આંતરરાષ્ટ્રીય સંશોધકોની ટીમે વર્ષ 2000થી 2022 સુધીમાં વસ્તી આધારિત અભ્યાસોનું વિશ્લેષણ પણ કર્યું છે, જેમાં ભારતનો ડેટા મદ્રાસમાં ડાયાબિટીસ સંશોધન સંસ્થા દ્વારા મોકલવામાં આવ્યો હતો, જેમાં ફિઝિકલ એક્ટિવિટી ન રહેવાથી સ્વાસ્થ્ય પર પડતી ખરાબ અસરના મામલામાં દક્ષિણ એશિયા બીજા ક્રમે છે. એશિયા પેસિફિક પ્રદેશની સ્થિતિ સૌથી ખરાબ છે. રિપોર્ટ અનુસાર 31.3% એટલે કે વિશ્વભરના લગભગ ત્રીજા ભાગના લોકો ફિઝિકલી એક્ટિવ ન હોવાથી અનફિટ છે. સંશોધકોના મતે 2010માં વૈશ્વિક સ્તરે શારીરિક રીતે સક્રિય ન હોય તેવા પુખ્ત વયના લોકોની સંખ્યા 26.4% હતી, જે 2022માં 5% વધીને તેમજ વૈશ્વિક સ્તરે 60 વર્ષ અને તેથી વધુ વયના પુરુષો અને સ્ત્રીઓ બંનેમાં ફિઝિકલ એક્ટિવ ન રહેવાનો દર વધી રહ્યો છે. સપ્તાહમાં ઓછામાં ઓછા 150 મિનિટ કસરત કરવી જરૂરી છે. હેલ્થ એક્સપર્ટ મુજબ દરેક વ્યક્તિએ સપ્તાહમાં ઓછામાં ઓછા 150 મિનિટ ફિઝિકલ એક્ટિવિટી કરવી ખૂબ જ જરૂરી છે. તેમજ એવું જરૂરી નથી કે જીમ જ જવું જોઈએ, તમે વીક કે પછી જોગિંગ પણ કરી શકો છો. આ સિવાય સાયકલિંગ, સ્વિમિંગ, સ્ક્રીનિંગ જેવી એક્સરસાઇઝ પણ કરી શકો છો. જો કે આપણને વધુ પડતી સુવિધાઓ મળી રહેવા છતાં પણ આપણે આટલું પણ નથી કરી શકતા, જેના કારણે જાણતા અજાણતા ઘણી બીમારીઓને આમંત્રણ આપીએ છીએ, જે ક્યારેક માનસિક બીમારીઓનું કારણ પણ બની રહે છે.
ક્રોનિક રોગોનું જોખમ ઘટાડવા માટે કસરત ખૂબ જ જરૂરી છે. જો તમે દરરોજ શારીરિક શ્રમ કે કોઈ પણ પ્રકારની કસરત ન કરતા હો, તો આખો દિવસ બેઠા રહો છો, તો ખોરાકમાંથી મળતી એનર્જીનો ફેટ તરીકે સંગ્રહ થશે, જે સ્થૂળતા વધારશે અને જેના કારણે શરીર આપોઆપ ઘણા રોગોનું ઘર બની જશે. શારીરિક રીતે સક્રિય ન રહેવાને કારણે કોલેસ્ટ્રોલ પણ વધારે થશે, જે રક્તવાહિનીઓમાં જમા થવા લાગશે અને હૃદય સંબંધિત બીમારીઓનું કારણ બનશે. આથી એવું કહી શકાય કે થોડી કસરત બ્લડ પ્રેશર અને હૃદયરોગ જેવા ક્રોનિક રોગોનું જોખમ ઘટાડી શકે છે. નમસ્કાર.